સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના આમરોલી ગામની સસ્તા અનાજની દુકાનદાર ઓછું અનાજ આપતો હોવાનો આરોપ. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના આમરોલી ગામની સસ્તા અનાજની દુકાનનો સંચાલક ગ્રાહકોને છેતરી રહ્યા હોવાનું લોકોએ જણાવ્યું. જેડીયુના મહાસચિવ કયુમ મેમણે જણાવ્યું છે કે આ દુકાનદાર સમયસર આવતો નથી અને દુકાનદાર અનાજની કૂપન આપતો નથી, જેથી કરીને ગ્રાહકોને પોતાના હકનું અનાજ કેટલું મળે તે જાણી શકાતું નથી. એક વૃદ્ધ મહિલાએ જણાવ્યું કે અમને કોઈ કૂપન આપવામાં આવતી નથી, એટલે અમને જે અનાજ આપે તે અમે લઈ લઈએ છીએ. આ ગરીબ આદિવાસીઓના હકનું અનાજ પણ પૂરતું મળતું નથી. આવા દુકાનદાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. નસવાડી તાલુકામાં બેતાલીસ સસ્તા અનાજની દુકાનો આવેલી છે, જેમાં આમરોલી દુકાન હાલ ચાર્જમાં ચાલતી હોય અને તેનો સંચાલક સચિનભાઈ સમયસર દુકાન પર હાજર ન રહે અને ગ્રાહકો ફોન કરતા ઉશ્કેરાયેલા શબ્દોનો પ્રયોગ કરે છે તેવો ગ્રાહકો દુકાનદાર પર આરોપ લગાવ્યો હતો. કેયુ મેમણની મુલાકાત દરમિયાન દુકાન બંધ જોવા મળી અને નવા નંબર પરથી ફોન પણ દુકાનદાર ઉપાડતો નથી, જ્યારે ગ્રાહકો સવારના આઠ વાગ્યાથી દુકાન પર બેઠા હતા. ગ્રાહકો સાથે વધુ વાત કરતા જણાવ્યું કે દુકાનદાર બે થી ત્રણ કિલો અનાજ કાપી લે છે અને કૂપન આપતા નથી. કેયુ મેમણે વધુમાં જણાવ્યું કે જે હપ્તો દુકાનદારો પાસેથી ઉઘરાવવામાં આવે છે એ હપ્તો મામલતદાર, જિલ્લા પુરવઠા અધિકારી સુધી જતો હોય તો જ ગરીબ આદિવાસીઓનું સરકારી અનાજ દુકાનદારો સગે વગે કરે છે. સરકાર દ્વારા ગરીબોને આવનાર પાંચ વર્ષ મફત અનાજ આપવાની જાહેરાતો કરે છે અને અહીં બેઠેલા ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા ગરીબ લોકોનું અનાજ સગે વગે કરવામાં તમામ અધિકારીઓનો હાથ હોવાનું કેયુ મેમણે જણાવ્યું હતું. નસવાડીની બેતાલીસ દુકાનદાર કૂપન ના આપતા હોય અને બે થી ત્રણ કિલો અનાજ ઓછું આપતા હોય તો આ કોની રહેમ હેઠળ આ બાબતની યોગ્ય તપાસની પણ વાત કરી છે. યોગ્ય તપાસ ના થાય તો કેયુ મેમણ દ્વારા પુરવઠા મંત્રીને લેખિતમાં રજૂઆત કરવાની વાત કરી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.